નમસ્તે. આજે આપણે જોઈએ બોધ કથા. બોધકથાનું નામ છે શોર્ટ કટ રસ્તો. જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ્સ કરવાનું તો ભૂલતા જ નહીં. એક દિવસ એક જંગલમાં એક સિંહ આમ તેમ ફરતો હતો. જંગલમાં ફરતા ફરતા સિંહને ભૂખ લાગી. તેને ભૂખ લાગતા તે શિકાર શોધવા નીકળ્યો. શિકારની શોધમાં તે જંગલમાં ખૂબ આગળ નીકળી ગયો, પરંતુ તેને શિકાર મળ્યો નહીં. ત્યારે સિંહ જંગલમાં આગળ ગયો, ત્યાં તેણે એક ડુંગર મળ્યો. તેણે વિચાર્યું કે ડુંગર પર કોઈ પ્રાણી હશે અને મને શિકાર મળશે. આમ વિચારી તે ડુંગર ઉપર ચડ્યો. તેણે ડુંગર ઉપર ચડીને જોયું તો સામેના ડુંગર પર હરણ અને હરણનું બચ્ચું ઘાસ ચરતા હતા. હરણને જોઈ સિંહના મોઢામાં પાણી આવી ગયું અને તેણે વિચાર્યું કે લાવને, આ ડુંગર તો એકદમ નજીક છે, હું છલાંગ મારી ત્યાં પહોંચી જઈશ અને હરણનો શિકાર કરી નાખીશ. ફરી એને ખ્યાલ આવ્યો કે વચમાં તો ખાઈ છે. ફરી એણે વિચાર્યું કે સામેનો ડુંગર તો એકદમ નજીક છે, ખાઈ તો મને ક્યાં નડશે, હું છલાંગ મારી અને હરણ પાસે પહોંચી જઈશ અને તેનો શિકાર કરીશ. આમ વિચારી તેણે છલાંગ મારી, પરંતુ સિંહ સામેના પર્વત પર પહોંચી ન શક્યો અને સીધો ખીણમાં પડ્યો અને મૃત્યુ પામ્યો.